અંકલેશ્વર પાનોલીમાં જીપીસીબી મોનિટરિંગ ટીમે વરસાદી માહોલ દરમિયાન 100થી વધુ સેમ્પલ કલેક્ટ કરી 55થી વધુ કંપનીઓને સ્થળ નોટિસ ફટકારી હતી. નોટીફાઈડ વિભાગને પણ વરસાદી કાસમાં વહેતા દૂષિત પાણી અટકાવવા એક્શન પ્લાનમાં વધુ ચુસ્ત અમલીકરણ કરવા તાકીદ કરી છે.
અંકલેશ્વરમાં પડી રહેલા અનરાધાર વરસાદમાં ઉદ્યોગોનું રાસાયણિક પાણી વસાહતમાં આવેલા વરસાદી સ્ટોમ વોટર ડ્રેઇન તેમજ કુદરતી કાસોમાં સતત વહી રહ્યું છે, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ફેલાઈ છે. આ વચ્ચે અંકલેશ્વર જીપીસીબી દ્વારા મોન્સૂન એક્શન પ્લાન અંતર્ગત ત્રણ ટીમ દિવસે અને બે ટીમ રાત્રિના કાર્યરત કરી સતત મોનિટરિંગ 24 કલાક શરૂ કર્યું છે. જે અંતર્ગત લોકોની ફરિયાદ તેમજ જીપીસીબી મોનિટરિંગ ટીમની તપાસ દરમિયાન 100થી વધુ સેમ્પલ કલેક્ટ કરી લેબમાં પૃથ્થકરણ માટે મોકલી આપ્યા છે, જેમાં સામાન્ય રીતે 15 દિવસ બાદ રિપોર્ટ આવે છે. જે રિપોર્ટના આધારે વડી કચેરી દ્વારા જરૂરી કાર્યવાહી રૂપે ક્લોઝર કે સો કોઝ નોટિસ ફટકારતી હોય છે. આ વચ્ચે મોનિટરિંગ ટીમ દ્વારા પણ પ્રાથમિક અત્યાર સુધીમાં 55થી વધુ એકમને સ્થળ નોટિસ ફટકારી છે. ત્યારે ઔદ્યોગિક વસાહતમાં સતત વહેતા રંગીન કલરયુક્ત પાણીને લઈને નોટિફાઈડ વિભાગને પણ જીપીસીબી દ્વારા જરૂરી સૂચના આપવામાં આવી છે. આજરોજ પુનઃ પિરામણ ફાઇનલ પમ્પિંગ સ્ટેશન તરફ જતા કાસમાં રાસાયણિક દૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું, જે અંગે પુનઃ પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી છે.